નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો મરચીની અંદર એક નંબરનું રિઝલ્ટ છે. મિત્રો, જો તમારે આ ચોમાસું મરચી કરેલી હોય અને આવા રિઝલ્ટ જોતા હોય તો આ સ્ક્રીન પર નંબર આપેલો છે, અમને કોન્ટેક કરી શકો છો. એની ગ્રીનરી, વિકાસ અને કોઈ પણ જાતનો કોકડવાટ નથી, રોગ નથી, કોઈ પણ કથેરી થ્રિપ્સનો એટેક નથી. અને મરચાંનો તમે લાગ બતાવીશ મિત્રો, જુઓ મરચાંનો એક નંબરનો જબરજસ્ત ક્વોલિટી, શાઇનિંગ અને એકદમ જબરજસ્ત ભરચક મરચાં લાગી ગયા છે. જુઓ મરચી મતલબમાં એટલો બધો લાગ છે કે જોઈ શકો છો પચાસ મણની વાયની આવવાની છે. આ વખતે વીની પચાસ મણની થવાની છે. જુઓ એક નંબર ક્વોલિટી મરચું છે અને એક નંબરની વાડી છે. મિત્રો, તમે જોઈ શકો છો એની ગ્રીનરી, વિકાસ, ફૂટ અને કોઈ પણ એકદમ ફ્રેશ પાંદડા જોઈ શકો છો. કોઈ પણ જાતનો કોકડવાટ નથી, પૂરી વાડી એક નંબરની છે. ઓકે, તો આ વીડિયો તમને સારી લાગી હોય ખેડૂત મિત્રો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.